નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે પતિએ કરી પત્નીની હત્યા. જી મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વડોદરાના અત્યારે ગોજાલી ગામે આડા અત્યારે સંબંધની આશંકા જતા પતિએ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર જણાવી હતી કે પતિએ ત્યારે મિત્રો દંડાથી બેરહેમીથી પત્નીને ત્યારે માર મારતા મોત થયું છે. તો મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ગોજલી ગામના ત્યારે નદીવાડા પડિયામાં રહેતા પ્રકાશભાઈ ઉપર જિલ્લાણાભાઈએ ત્યારે હેવલભાઈ વસાવે ત્યારે પત્ની રાધા વસાવાના આડા સંબંધ હોવાની શંકા જતા માર માર્યો હતો અને પત્નીનું મોત નિપજતા ડભોઈ પોલીસ મૃતક મહિલાને પતિ પ્રકાશ વસાવાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.